પ્રકૃતિના પડકારોને પ્રેમપૂર્વક ઝીલીને કોઈ ફરિયાદ વિના પ્રયત્નરત રહેવું એ ખેડૂતનો સ્વભાવ છે. છેલ્લા 8 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા રજનીભાઈએ આ વર્ષે શિયાળાના અંતમાં તરબૂચ વાવ્યા હતા, પરંતુ ઉનાળાની મધ્યમાં માવઠું થતાં થોડો પાક બગડ્યો, પણ એમણે હિંમત હાર્યા વિના તરબૂચને સીધા જ ગ્રાહકોને વેચ્યા. પોતાના ગામ ઝાલણસરની આસપાસના ગામોમાં પોતે જ ટ્રેક્ટર લઈને પ્રાકૃતિક તરબૂચ સીધા ગ્રાહકો સુધી પહોંચાડ્યા. મહેનત કરવાની તૈયારી હોય તો પ્રકૃતિનો પ્રેમ આપણને અવશ્ય મળે જ છે. નમસ્કાર, હું છું ઋષિકુમાર. આયુલાઈફ પર આપ સૌનું સ્વાગત છે. આજે અમે આવી પહોંચ્યા છીએ જુનાગઢ જિલ્લાના ઝાલણસર ગામે અને ઝાલણસરના ખેડૂત નરેશભાઈ અને રજનીભાઈ. છેલ્લા 2 વર્ષથી અમે એમના ઘઉં તો ખાઈએ છીએ. આજે એમના તરબૂચ તમે જોઈ શકો છો. આ વર્ષે એમણે તરબૂચ પણ વાવ્યા છે અને એટલા મીઠા અને એટલા મધુર, સ્વાદિષ્ટ અને એટલા ભાવથી એમણે ખવડાવ્યા તરબૂચ. વિચાર કર્યો કે હવે એમના જે ખેતીવાડીના અનુભવો છે એના વિશેની થોડી વાત કરીએ. નરેશભાઈ, તમે બંસી ઘઉં બહુ બહુ એટલે ખૂબ સરસ ઘઉં અમે 2 વર્ષથી ખાઈએ છીએ.
હા
આ વર્ષે અમે બીજા ઘઉં અથવા કોઈના ઘરે ગયા હોય અને બીજા ઘઉં ખાવામાં રોટલી ભાખરી ખાધી હોય ને તો ભાવતા નથી, એટલા સરસ ઘઉં, કારણ કે તમે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરો છો.
હા,
તો તમે આપણે બીજા ખેડૂતોને પણ પ્રેરણા મળે અને એના તરફ વળે. તમે કેવી રીતે બંસી ઘઉં વાવવાની શરૂઆત કરી, ક્યાંથી બિયારણ મેળવ્યું અને કેવી રીતે શરૂઆત થઈ, એના વિશેનો તમારો અનુભવ જણાવો.
બંસી ઘઉં અમે 3-4 વર્ષથી આ વાવી છે અને પ્યોર ગૌ આધારિત ખેતી કરી છે.
બરાબર બરાબર
ઓર્ગેનિક ખેતી એટલે ટૂંકમાં કોઈ પણ કેમિકલ અમે વાપરતા નથી એમાં, અને શુદ્ધ ખાવ અને સારું ખાવાનો અમે આગ્રહ રાખી છે ખેડૂત મિત્રોને બધાને.
બરાબર બરાબર. એટલે બંસી ઘઉં ખાસ કરીને જે ઘઉંની ખેતી કરતા હોય તો અન્ય ઘઉંની ખેતી કરતા હોય એમાં અને બંસી ઘઉંની ખેતી કરો તો એમાં કંઈ ફરક પડે છે કે એ જ પ્રમાણે થતી હોય છે?
એટલે બંસી ઘઉં થોડોક લંબાઈમાં ઊંચો થાય અને 5 મહિના જેવો પાક લે છે, એટલે ખેડૂત મિત્રો કદાચ ત્રીજો મોલ લેવો હોય, ઉનાળુ પાક લેવો હોય તો નથી વાવી શકતા, એટલા માટે કોઈ ન કરતા હોય અને કેમિકલ મુક્ત હોય એટલે થોડુંક વધારે આગ્રહ રાખવાનો કે ભાઈ બંસી ગોલ્ડન ઘઉં ખાવ અને એમાં પ્રોટીન સારું હોય, નેચરલ હોય, કોઈ કેન્સર થવાના પ્રશ્ન રહેતા નથી.
બરાબર જી, હા હા હા,
એટલા માટે અમે એ જ આગ્રહ રાખીએ છીએ કે ગૌ આધારિત ખેતી કરો.
બરાબર. અત્યારે ખાસ કરીને જેના લીધે ડાયાબિટીસની અને અન્ય બીજા જીવનશૈલી વિકારના રોગોની સમસ્યાઓ થાય છે, ગ્લુટેન, જે ગ્લુટેનનું પ્રમાણ અનાજની અંદર હોય છે ને એ પણ કમ્પેરેટિવલી બીજા ઘઉં કરતાં બંસી ઘઉંમાં ઓછું હોય છે. એટલે બંસી ઘઉં જે છે એ પ્રમાણે તમે એક વખત જો બંસી ઘઉં ખાશો ને તો પછી બીજા ઘઉં જે છે એટલા ભાવશે નહીં. તો અત્યારે આ તરબૂચનો પણ તમારો અનુભવ છે, એના વિશે પણ જણાવો. તમે તરબૂચની ખેતી કરી તો એ કેવી રીતે થયું, એ કેટલા મહિનાનો પાક હોય છે અને એનો શું અનુભવ છે?
તરબૂચ એ 60થી 70 દિવસનો પાક હોય ને તરબૂચ એ અમે ઓર્ગેનિક જ કર્યા છે.
બરાબર
પ્યોર જીવામૃત ઉપર જ તરબૂચ કર્યા, લાલ ને મીઠા તરબૂચ થયા છે અને તરબૂચમાં ઉત્પાદન એ બહુ સારું છે કે ઓછામાં ઓછું 8-10 ટન ઉપરનું તરબૂચ અમારે નીકળે છે વીઘે.
બરાબર બરાબર. શું વાત છે, વાહ વાહ, સરસ.
અને વરસાદને કારણે થોડોક અમારે બગાડ થયો છે, પણ એ ગેડુને અમે ખવડાવતા નથી, સારું જ ખવડાવવાનું.
બરાબર છે, બરાબર છે, ખૂબ સરસ. મેં પણ તરબૂચ ચાખ્યા, ખૂબ મધુર તરબૂચ છે. અને તમે બીજા અન્ય તરબૂચ જે છે એની કમ્પેરિઝનમાં તમે આ તરબૂચ ખાશો તો એ તમને ચાખ્યા વગર ખ્યાલ ના આવે. એ બોલીને તો હું મધુર છે એમ જ કહી શકું. ખૂબ સરસ નરેશભાઈ, આનંદ થયો તમારી વાડીની અમે મુલાકાત લીધી.
Thank you sir.
પાછા આવતા રહેશું, મળતા રહેશું, તમારા ઉત્પાદનો લેતા રહેશું. સીતારામ.
સીતારામ.